નમસ્કાર દોસ્તો દોસ્તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ના ભૂલશો. દોસ્તો, વાત જ એવી છે કે આપણે હવે કહેશો તો કોને કહેશો? એક જ મુદ્દો, ચૂંટણી આવી, લોકસભાની ચૂંટણી આવી. લોકસભાની ચૂંટણી આવતા જ પરસોત્તમ રૂપાલાએ એક મોટો જાતિ વિરોધ કર્યો, જે ક્ષત્રિયોને એવું કહે કે રોટી બોટીના વ્યવહાર કર્યા. અને આમ ગણીએ તો રૂપાલાને આવું બોલાય જ નહીં. ક્ષત્રિય સમાજ એ પોતાના રજવાડા દાનમાં આપેલા છે, પાંચસો ને બાસઠ રજવાડા. અને આ પરસોત્તમ રૂપાલા એને સત્તા ઉપર આવીને જેમ તેમ મન ફાવે આજે ક્ષત્રિય સમાજ વિશે બોલ્યો, તો કાલે કંઈ કોઈ બીજા સમાજ ઉપર પણ બોલી શકે છે. અને એમનું સાચું તમે કહેવા જો તો કોઈ સાંભળતું નથી. કોઈ આવેદનપત્રો આપે તો પેલો તો નેતા છે, કોઈ ધમકી આપવા જાય તો ધમકી તો કોઈ આપે નહીં, પરંતુ એના ઘર કોરે મોરે પૂરી સિક્યુરિટી હોય. પરંતુ આ ગુજરાતના ક્ષત્રિયોને એમને ગલત શબ્દોથી એમના જાતિવાદ ઉપર એક બહેનોને લાગણી દુભાય એવું વર્તન કર્યું છે. તો એવું વર્તન કરવા એમને કોણે કીધું? કોકનો હાથ હોવો જોઈએ ને. અને પાછું કહેવા જઈએ તો કોઈ ભાજપ તો કશું સાંભળતું છે નહીં. કાલે રાજ શેખાવત જેઓ અમદાવાદ એરપોર્ટ થઈને એક નિવેદન આપ્યું હતું કે અમારો કમલમ સુધીનો રસ્તો સાફ હોવો જોઈએ, અમે ન્યાય લેવા જઈએ છીએ. પરંતુ આ વિડીયો મૂકતા જ ભાજપવાળાઓને બળી બળી એટલે આમને શું કર્યું, પોલીસને રાજ શેખાવતનો ઘેરાવો કરી નાખ્યો, એરપોર્ટથી બહાર નીકળવા ના દીધા અને તેમની પાઘડી ઉતારી નાખી. આ એક અન્યાય જ છે. જે ગોગામેડી રાજસ્થાનના કરણી સેનાના અધ્યક્ષ જેઓને તેમણે મારી નાખ્યા હતા, જે લોરેન્સ બિશ્નોઈએ, તો કોઈ કોઈ વાતનો તેમને ન્યાય નહીં આપ્યો. અથવા આ આટલું બધું પરસોત્તમ રૂપાલા બોલ્યા, પરંતુ કોઈ કોઈ તેમને ન્યાય નહીં આપ્યો. તો હવે આ તો એમ છે, કાલ આપણા સમાજ વિશે કોઈ બોલશે તો તમે ક્યાં જશો ને શું કરશો?
દોસ્તો, તમારે શું કરવું? સરકાર બદલવી જોઈએ કે નહીં એ તમારે નક્કી કરવાનું છે. આખું ગુજરાત, આખો દેશ, મોદી સાહેબ રાઈટ છે, પરંતુ નેતલા કર્મચારીઓ બધા ગુનેગાર છે. તો એક ફેરા આપણે બીજી સરકાર લાવીએ અને આમને પડતા મૂકીએ. બધા એકત્ર થવો, કોંગ્રેસ લાવો કે આમ આદમી પાર્ટી લાવો, કોઈ પણ એક પાર્ટી લાવો અને આપણે ન્યાય લઈએ. જય હિન્દ, જય ભારત.